મારે કાળકા તું આ ગોસ્વામીઓ ન મળે મના ભવ સુધરી જા. અરે રે અરે રે મારો સુખ દુઃખ નો ભાગીદાર, મારો વાટનો વિહો મોયાઓ ના. મા દુનિયા ભૂલો તન મારી મહાકાળી ઘડીએ ના ભૂલાય માં. આવો આવો મારી પતઈના રાજનું પતન કરનારી કાળકા બોલો ના. જેવી આ ગોસ્વામીઓ ન મળી એવી સદાયમાં મળતી રેજે માં. મારે મહાકાળી અમે તન ભાડે રાજી, અમે તન જોએ રાજી માં. આ ગોસ્વામીઓ તન ભાળે ન ઈમનો હૈયો રાજી થઈ જઈ માં. એ ઢોલે તમારા ઢોલની જેડે જોડો મારે મહાકાળીની વેળા. હે ભાઈ હે, આવો આવો.
જય મહાકાળી.
ભાઈ, હું એક મોહન જ્ઞાની ભક્તિની હું કાળકા માતા આવી લ્યા.
ભુવાજીના માઇકનો અવાજ આપજો.
ભાઈ દિનેશ ઘેર, ભાઈ દશરથ ઘેર, હું એક હીરા ઘેર કેશવ ઘેરની પેઢીની હું કુળની જેવી હું કાળકા માતા આવી લ્યા. ભાઈ દિનેશ ઘેર, ભાઈ વિશાલ ઘેર, આજ તમારો આ બાધાનો
અવાજ ઓછો રાખો.
અમના દેરોને બધાને હારા દાડે આજ તમે આદર્યો છે એ બધાને અમને દેરોને પોમીએ છીએ લ્યા. હા, અને અમે હવ દેરો બધાને જોઈને હર્ષી રહ્યા છીએ લ્યા. ભાઈ કર કુવાસીએ પંચે ભુએ કોઈ મહેમાને ઢોલી સાઉન્ડવાળા ભાઈ, આ રમેણનો અવાજ જ્યાં સુધી કોઈના કોને પહોંચે છે ને લ્યા, ત્યાં સુધી હવને હું લ્યા ખમા મજા કહું છું લ્યા.
માં અમે તન કાળકાન જોએ રાજી, અમે તન ભાડે રાજી માં.
કાળકા ઘડી વાર પાવા ઘડનો ડુંગરો હુનો મેલજો, મારા જાકાની ધર્મ ધરતીએ ઓટો મારજો માં. ખમાસ
ભાઈ હું જગ્યા બોમની એક ખપ્પર જોગણી માતા ને
માં, મારી જોગ પેલાની જોગણી બોલો ના. એ મારી સદેવ જોશીની જોગણી આવો. મા તું એ પાલોદરનો ટોડો ગૌરાયો, મારા પાંડવોનો નોમ રાખનારી જોગણી આવો ના. એ ખમાસ.
ભાઈ દિનેશ ઘેર ભાઈ હું આજ ખપ્પર જોગણી હા આજ કર કુવાસી આયેલો મહેમાને હવની ખમા મજા કહું છું લ્યા. ભાઈ દિનેશ ઘેર હા આજ મારા ઓગણામાં અવસર વાદર્યો છે લ્યા. હમ હું આજ જોગણી કહું છું લ્યા. સવારે સૂરજ ઉગે ને જો આ પ્રસંગ ભગવાનના દરબારમાં ના લખી દઉં તો મારું નામ જોગણી માતા નહીં લ્યા. બાકી છોકરો આજ ખુલ્લા મનથી રમજો લ્યા. હું કહું છું માતા આવા તો ખુલ્લા મનથી રમવા દેજો લ્યા. હું આજ જોગણી વાળો બની ઊભી છું.
મા રમોન રમોન ચૈતરના દાડા સર, મારા દેવની રમવાની વેળા સમા. મા કરોડો તિજોરીમાં પડ્યા હોય પણ દેવના કોમમાં રૂપિયો જતો ના હોય તો એ તિજોરીએ કાટ લાગલ્યા.
એ મારી જોગણી ઘડેવાર માર્ગ મેલો દેવી આવો. એ ઢોલે તારો ચૈતર નો જોજે વાળો ઢોલો ન વેળા થઈ. એ આવો માં આવો. ખમાસ
ભાઈ, હું એક તારા શીખોતર દેરું લ્યા.
મારી હવા હો જોગીના ચીપિયાના અંબોળા મોર્યાનારી શિકોતરાઓ ના. એ ઘડે વાર તું એ જૂના ગઢનો માર્ગ હુનો મેલીન મારા પાટણ વાળે વાહો કર્યો દેવી શિકોતર બોલો. શિકોતર તનયા ગોસ્વામી ભાળે રાજીસ તન જોએ રાજીસ. એ ખમાસ
ભાઈ રસગીર, આજ બોલી તે દાડ બોલી તી ના જ આઈ લ્યા, પાળ્યું કે નહીં લ્યા? હવે તો ભરોસો છે ને લ્યા? ના લ્યા, વી ચોક છોકરાના મનમાં ચોક ભાળ્યું છે તાણે બોલતી શું લ્યા? લે આ તારા શીખોતર બોલે ને લ્યા, એટલે પથ્થરની લકીર માની લ્યા લે આવું કહું છું.
માય મારતો તું બોલી એટલે દવાર કોનો નાથ બોલ્યો મા. એ શિકોતર મારતો તું બોલી એટલે મારો શિવજી બોલ્યો. માય મે ભગવાન ભાળ્યા નહીં પણ તો શિકોતર તો મહાકાળી અમારા માટે ભગવાન મા.
એ ઢોલે તારે ઢોલની જેડી જોળ દેવની વેળા થઈ.
હું આજે મારા છોકરાને કહું છું, હા, ચારના આઠ સાત આઠ થયા છો ને લે. હા, આજ આઠિયાને હું તારા શિકોતર કહું છું લે, આ ભેળા રહેજો. હું કહું છું ભેળા રહેજો, એમાં મજા છે. બાકી વસ્તી તો મજા લેવા બેઠી છે લ્યા.
માઇક નો અવાજ આપો ને ભુવાજીના.
ભાઈ છોકરો, આજ હું તારા શિકોતર તમને કહું છું લ્યા કે સતના માર્ગે હેડજો લ્યા, કોઈ આડા રસ્તે ચડતા નહીં લ્યા. હું કહું છું કદી શરીર અબડાવતા નહીં લ્યા. હાથ આ પારે બેઠેલો હોમાં દેખાય છે ને, એ કોઈ જીવો તેવો દીરો નહીં લ્યા. હા, એને કોઈ મેલું ચોખ્ખું મેલું કોઈ પોહાતું નહીં લ્યા. એ ચોખ્ખો દૂધ જેવો દેરો છે. હા, એના થઈને રેજો, બાકી તો તમને લીલા લહેર જ કરાવશે લ્યા. હું એવું તારા શીખોતર માતા કહું છું લ્યા.
ભાઈઓ ભેળા રે હો તો ભવ જીતી જવા હે નકર, ભાઈઓ વગર તો દુર્યોધને હારી જો તો લ્યા. અરે રે અરે રે, જેનો બાપ મરી જાય એનું કાકા કુટુંબ જતું રે. એ જેનો ભય મરી જાય એનો ભવ એડે જાય. મા ખમા.
દિનેશ કે છોકરોને તો બોલી લે. હા, આ મારી દીકરીઓ મનમાં બેઠી છે કે મારી માં આઈ મને કોઈ બોલતી ચમ નહીં લ્યા.
અલ્યા દીકરીઓ, મનમાં હું મળકા હોય ને, અને જો હું મળકા પૂરા ના કરું તો મારું નામ તારા શીખોતર નહીં લ્યા. બાકી આજ તો ખમા મજા કરવાનો દાડો છે લ્યા. શું કહું છું? બાકી હવનું ખમા મજા, આછી રાત પડી છે લ્યા વાતો કરવા.
હે હે લાવો લાવો હોના વાળી જોડો, કોહાની જોડ વાગે છે. હે લાવો લાવો, હે લાવો લાવો ચુંદડીની જોડો, મોડવ દેવી ગાજે છે.